ચિંતાનો ચાલ્યો જાશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ચાલો જશે.
ઈકો આ કાયામાંથી હંસરાજા ક્યારે નીકળી જાય એનું નક્કી નથી ભાઈ. તો પછી આ કાયામાંથી હંસરાજા નીકળ્યા પછી આ બંગલા શું કામના? મારા મહાપુરુષો કહે છે, એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી,
એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી,
એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલી દે, ખાલી હાથે જાવું પડશે.
એ કોણ જાણી શક્યો કાલને રે, સવારે કાલ કેવું થાશે.
કોણ જાણી શક્યું કાળને રે, સવારે કાલ કેવું થશે.
આજે આપણે મોટા મોટા બંગલા છે, બંગલા છે, ગાડી વાડીએ છે. આપણા ઘરના આંગણે ફોર્ચ્યુનર ઊભી હશે, થાર ઊભી હશે, સ્કોર્પિયો ઇલેવન ઊભી હશે, બીએમડબલ્યુ, લેમ્બોર્ગિની, એટલી બધી મોંઘી મોંઘી ગાડી ઊભી હશે. પણ જે દિવસે હોસ્પિટલમાં આપણા અને આપણી ડેડ બોડી છેલ્લે એમ્બ્યુલન્સમાં જવાની, આપણી ગાડીમાં નહીં આવે ભાઈ. તો પછી આ કરોડોની દીકરાએ આમ કીધું, મને મારા દાદા વધારે વાલા હતા એટલે એમ કરો મારા વાડી એમનો અગ્નિ સંસ્કાર કરો. કોઈએ કીધું ભાઈ? કોઈ કહેતું નથી. અરે ગાડી વાળીને ક્યાં વાત, જેને આખું જીવન સાચવ્યું છે આ કાયાને, આ કાયા સાથ નથી આપવાની સાહેબ. આજ કાયાને આપણે જરાય દુખી નથી કરતા, કોઈ કરીએ છીએ? તમે તમારા કાયાને ક્યારે દુખી કરો? કોઈ કરવા માંગતું જ નથી. આગળની કડીમાં કહે છે, એ તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
એ તારો દેહ રે રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રે રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
એ તારા સગાને સંબંધી રે, પલભરમાં ભૂલી જાશે.
એ તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
ઈ કોણ જાણી શક્યું કાળને રે, સવારે કાલ કેવું થાશે.
એ કોણ જાણી શક્યું કાળને રે, સવારે કાલ કેવું થશે.
આજે આ દેહ ઘણો રૂપાળો છે, આપણે ઘણાય સુંદર છીએ, બે વાર સ્નાન કરીએ છીએ, હા, ઘણો એને કાયાને તૈયાર કરીએ, પણ આ કાયાનું કોઈ નક્કી નથી. આ પલભરમાં કાયા પંચ મહાભૂતની કાયામાંથી પ્રાણ નીકળ્યા તો એને કોઈ અડે નહીં. એ અડશે તો એમ વિચાર કરશે અડાય નહીં, અને અડશે તો ઘરે જઈને સ્નાન કરશે. અને છેલ્લે આ મર્યા પછી પ્રાણ પોતાના જ કુટુંબ વાળા જ ઉતાવળ કરશે, એ ભાઈ જલ્દી કરો, આખું ગામ ભૂખ્યું બેઠું છે. પોતાના જ ભાઈ નડે, જીવતા હોય ત્યારે પોતાના જ નડે અને મર્યા પછી એ પોતાના જ નડે. પારકા ક્યારે નડતા જ નથી. હે કોઈ કે ઓલો નડે, જે નડતા હશે પોતાના જ હશે ભાઈ, પારકા ક્યારે નહીં નડે. રાવણને વિભીષણ નડ્યો એટલે રાવણની મોત થઈ, ઘર કા ભેદ લંકા ઢાય. બાકી પારકા ક્યારે નડતા નથી, પારકાને શું લેવા દેવા. એટલે કિસી સુફી શાયર ને કહા હૈ, હમકો તો અપનોં ને લૂટા ગહેરો મેં કહા દમ થા, જહાં થી મેરી કિશ્તી ડૂબી વહાં પાણી કમ થા. સાહેબ, કિસી સુફી સાહેબ ને કહા હૈ, એક કબ્ર પર લિખા થા ક્યા ઇલ્જામ દૂં કિસી કો હૈ, एक कब्र पर लिखा था क्या इल्जाम दूं किसी को, जिंदगी में सताने वाले भी अपने थे और दफनाने वाले भी अपने थे. જીવનમાં સતાવે એ આપણા હોય અને દફનાવે એ આપણા હોય. સાહેબ, આ તકલીફ તો આ જિંદગી દેતી હે, બાકી મોત કભી તકલીફ નહીં દેતી. સાહેબ, મહાપુરુષોના શબ્દો ખોટા હોય નહીં ક્યારે. એટલે ટૂંકમાં આ મનુષ્ય અવતાર મળ્યો છે તો ભવનું ભાતું ભરી લો. છેલ્લી કડીમાં અમારા મહાપુરુષો કહે છે, એ તને મળ્યો છે મનુષ્ય અવતાર, ભરી લે ભવનો ભાતો.
મળ્યો છે અવતાર, બાંધી લેને ભવનો ભાતો.
માલ મળ્યો છે મનુષ્ય અવતાર, ભરી લે ભવનો ભાતો.
માલ મળ્યો છે મનુષ્ય અવતાર, બાંધીને ભવનો ભાતો.
ઈ તને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સુધરી જાશે.
તાને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સુધરી જાશે.
ઈ કોણ જાણી શક્યો કાલને રે, સવારે કાલ કેવું થાશે.
કોણ જાણી શક્યું કાળને રે, સવારે કાલ કેવું થશે.
એટલે આ મનુષ્ય અવતાર મળ્યો છે તો ભવનો ભાતો ભરી લો. બાકી સાહેબ સવારે કાલ કેવો થાય એનું કોઈ નક્કી નથી. હાથે તે સાથે જેટલું સત્કર્મ કરશો એટલું સાથે આવવાનું છે, બાકી કોઈ કોણ ભોગવશે એનું કોઈ નક્કી નથી. ભાઈ સત્કર્મ કરશો ને ભગવાનના ધામમાં જશો તો ભગવાન પહેલા એ જ પૂછશે, ભાઈ કર્મ કેવું કર્યું છે. એ કવિમીન પ્યાસીની રચના છે, એમાં કવિમીન પ્યાસીએ કહ્યું છે કબૂતરોનું ઘૂઘુ ઘૂઘુ, એમાં એક શબ્દ છે કે પરમેશ્વર તો પૂજશે પેલું પીડિતોનો પ્રભુ તું પ્રભુ તું. એ તું પીડિતોનો સહાયક બન્યો છે કે નહીં? પીડિતોને સહાયક બન્યો, કોઈને દુઃખમાંથી સુખમાં સુખ આપ્યું છે કે નહીં? એ ધર્મના કામમાં સાથે રહ્યો છે કે તારા હાથી ક્યારે દાન કર્યું છે? ભગવાને જે આપણને આપ્યું છે શું કામ? ભગવાન એ માટે આપ્યું કે હું તને નિમિત્ત બનાવું, હું તને આપું અને તું સત્કાર્યમાં વાપર. પણ ભગવાન આપણને આપે ને આપણે તો ભેગું કરવામાં જ રહ્યા છીએ, પણ સત્કાર્યમાં વાપરશો તો એનાથી ભગવાન હજાર ગણું કરી આપશે.
એટલે આજે કથા બહુ લાંબી પણ સંક્ષિપ્તમાં, અને આવતીકાલે આપણે ભગવાનના લગ્ન કરાવવા છે, એટલે કથાને થોડી વાર વિરામ આપીએ. તમે કહેશો તો કથાને કરીશો, નહીતર આવતીકાલ માટે લગ્નની તૈયારીઓ કરી દઈએ. એકવાર બડે ભાવ સે જય બોલીએ બાલકૃષ્ણ ભગવાન.
ભગવાન કી જય.